ધાનેરા તાલુકાના વાલેર ગામ ખાતે આવેલ પ્રસિદ્ધ યાત્રાધામ તેવા પૂજ્ય સુંદરપુરીજી મહારાજની જીવંત સમાધિ મંદિરથી પર્યાવરણને લઈ આહવાન કરવામાં આવ્યું છે. જગ્યાના વર્તમાન મહંત સુખદેવપુરી મહારાજે દરેક ભક્તોને પોતાના પરિવારના સભ્યો પ્રમાણે છોડનું વાવેતર કરી તેના ઉછેર કરવા માટે આહવાન કર્યું છે. ધાનેરા તાલુકાના વાલેર ધામ ખાતે દર મહિનાની અજવાળી પાંચમના દિવસે મેળો ભરાય છે. હજારોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે આવે છે. ભક્તોને પ્રસાદ રૂપે આ વખતે છોડ આપવામાં આવે છે, જેના થકી ભયંકર ગરમી અને ઓછા વરસાદને લઈ લોકોમાં વૃક્ષના ઉછેરને લઈ જાગૃતતા આવે તે માટે હવે વાલેર જગ્યા જળ અને પર્યાવરણના બચાવ માટે આગળ આવી રહી છે. બનાસકાંઠા જિલ્લો પશુપાલન અને ખેતી પર આધારિત જિલ્લો છે. ચાલુ વર્ષ દરમિયાન પણ હજી સુધી વરસાદની માત્રા ઓછી નોંધાઈ છે. કુદરતી સંપત્તિને બચાવવી પણ જરૂરી છે. દર વર્ષે ચોમાસા ઋતુ દરમિયાન વૃક્ષારોપણ મોટા પ્રમાણમાં થાય છે. જોકે કેટલાક કાર્યક્રમો માત્ર ફોટા સુધી સીમિત રહી જાય છે. આવા સમયે વાલેર જગ્યાને માનતા ભક્તો ગુરુના આશીર્વાદ માની વૃક્ષ મંદિરમાંથી લઈ જાય છે. એ પ્રકારનું આયોજન વાલેર જગ્યાએ કરવામાં આવ્યું છે. હજારો ભક્તો આ વખતે પાંચમના રોજ પોતાના ગુરુના નામે પરિવારના સભ્યો પ્રમાણે વૃક્ષનો ઉછેર કરે તેવી પ્રાર્થના મંદિરના મહંતે કરી છે.
એનાથી સંતોએ કીધું હોય કે સરવર તરવર સંતજન ચોથા વર્ષે મેઘ પરમારથને કારણે આ ચારો ધરિયા દે. તો આપ સૌને મારી એક નર્મ વિનંતી કે આવતીકાલે પાંચમને બુધવાર છે, છઠ પાંચમને ગુરુવાર પણ છે, બે કદાચ પાંચમ થઈ જાય તો અહીંયા વાલેર જગ્યાની અંદર જેટલા તમામ જાત્રાળુ આવે, સૌ પ્રથમ મારા વાલેર ગામને વિનંતી છે, સૌ પ્રથમ મારા સેવકોને વિનંતી છે અને ભાવિક ભક્તોને વિનંતી છે કે તમારા ગુરુના નામ ઉપર, સુંદરપુરી બાપજીના નામ ઉપર એક એક વૃક્ષ વાવો, વૃક્ષ વાવો, પૃથ્વી બચાવો, જળ બચાવો, જળ વરસાવો. જો આપણે વૃક્ષ વાવીશું તો કદાચ આપણે એમ કહીએ કે ગાયો ગાય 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 માતા ગાય માતા ગાય માતા, ખરેખર તેત્રીસ કરોડ દેવોની અંદર ગાય માતાનો વાસો છે. એવી રીતે એક વૃક્ષની અંદર પણ એક નર નારાયણનો વાસો છે. તો આપણે એક સાચા હિન્દુત્વ ઓળખાવા માટે, એક હિન્દુને ઓળખ આપવા માટે આપણે ગાયનું રક્ષણ કરવું જોઈએ, માતા પિતાની સેવા કરવી જોઈએ અને ઘર દીઠ એક એક જે આપણે સભ્યો પહોંચ હોય તો પાંચ ઝાડ વાવવાના, ભલે દસ સભ્યો હોય તો દસ વૃક્ષ વાવવાના, પણ એક ગુરુ પ્રતિજ્ઞા લે અને આવતીકાલે એક એક વૃક્ષ અહીંથી વાલેર જગ્યામાંથી લઈને જવાનું અને આ અભિયાન એક સુંદરપુરી બાપજીના નામ ઉપર આપણે સૌને પૂરણ કરવાનું.
ધાનેરા તાલુકાના વાલેર જગ્યા પ્રત્યે ભક્તોમાં અતૂટ શ્રદ્ધા આવેલી છે, જેના કારણે ગુરુના આદેશને શિરોમાન્ય માનવામાં આવે છે. જેને લઈ જળ બચાવને લઈ ભક્તો પોતાના ઘર, ખેતર કે અન્ય જગ્યાએ વૃક્ષદેવની સ્થાપના કરશે.